નમસ્કાર, ઓમ એસ્ટ્રો વર્લ્ડમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે હું વાત કરીશ સરળ વાસ્તુના ઉપાયો, જેનાથી ઘરમાં લક્ષ્મીનું આગમન થાય, ઉપરાંત નાની મોટી કોઈ પણ સમસ્યા હોય તો એ પણ દૂર થાય. લક્ષ્મીનો વાસ ઘરમાં થાય એવું કોણ નથી ઈચ્છતું? આપણે સૌ કોઈ ઈચ્છતા હોઈએ છીએ. તો સરળ વાસ્તુના ઉપાયો આજે હું તમારી સાથે ડિસ્કસ કરીશ. સૌથી પહેલો ઉપાય એ છે કે જો તમારું ઘર એ પ્રમાણે તમે લઈ રહ્યા છો કે પ્લોટ કે જેમાં ચારે ચાર દિશા, ઈસ્ટ, વેસ્ટ, નોર્થ અને સાઉથમાં, આ ચારે ચાર દિશા જો સેન્ટરમાં આવે છે, સાઉથને આપણે છોડી દઈએ તો બાકીની ત્રણ દિશા જો સેન્ટરમાં આવે છે, તો એનું ડાબી બાજુનું જે સ્થાન છે ત્યાં પ્રવેશદ્વાર હોય તો એ શુભ માનવામાં આવે છે. આવા પ્રવેશદ્વાર પર લક્ષ્મીનું આગમન થતું હોય છે. આ એક ઉપાય છે. બીજી વાત, સામાન્ય ઘર ખર્ચ માટે, સામાન્ય વહીવટ માટે આપણે સૌ અમુક અમાઉન્ટ આપણા ઘરમાં રાખતા હોઈએ છીએ. તિજોરી ક્યાં રાખવી, ચેકબુક એ વસ્તુ જુદી છે. અત્યારે હું રોજબરોજની વાત કરું છું. નાનું કોઈ લોકર હોય કે પીગી બેંક હોય તો એ ઘરની પશ્ચિમ દિશામાં જો રાખવામાં આવે તો એને શુભ માનવામાં આવે છે અને પૈસાનું, ધનનું આગમન થતું હોય છે અને તમે તમારો જે સામાન્ય ખર્ચ છે એ નોર્મલ રીતે કરી શકતા હો છો. પીગી બેંક પણ બાળકોની ભરાતી જતી હોય છે આ સ્થાનમાં રાખવાથી. તિજોરીની વસ્તુ અલગ છે, એ ક્યારેક હું ચર્ચા કરીશ. ત્રીજો ઉપાય હું જણાવીશ મિત્રો, ફાઉન્ટેન એટલે કે ફુવારો, નાનો ફુવારો. અત્યારે બજારમાં ખૂબ જ અલગ અલગ જાતના નાના મોટા એવા ફાઉન્ટેન અવેલેબલ છે. આપ બજારમાંથી એ ફાઉન્ટેન લાવો, એને મંત્રોચ્ચાર થકી અભિમંત્રિત કરીને પવિત્ર બનાવો, ગંગાજળ છાંટો અને ઘરની નોર્થ દિશામાં, ઉત્તર દિશામાં એને રાખવાથી, ફાઉન્ટનને સતત ચાલુ રાખવાથી, કાર્યરત રાખવાથી પણ ધન આગમન થતું હોય છે. આપણો વ્યવસાય છે, બિઝનેસ છે, જે કંઈ આપ કરો છો એમાં ધીમે ધીમે બાય the time પ્રગતિ થતી રહેતી હોય છે. પછીનો ઉપાય હું બતાવું તો માસ્ટર બેડરૂમ. સામાન્યતઃ વાસ્તુશાસ્ત્રમાં બતાવ્યું છે કે સાઉથની દિશામાં માસ્ટર બેડરૂમ હોય એ આવશ્યક છે, લાભદાયી છે. પણ ઘણી વખત ઘરની બાંધણી, ફ્લેટ સિસ્ટમ, આ બધું એવું હોય તો એમાં એ શક્ય ન બને, તો એનો એક વિકલ્પ એ છે કે ફેમિલી ફોટો પણ આપ એ દિશામાં રાખી શકો છો, જેનાથી ઘરમાં બરકત થઈ શકે છે. વાસ્તુશાસ્ત્રના આ નોર્મલ બધા સિદ્ધાંતો છે, નિયમો છે, જેને અપનાવવાથી ખરેખર લાભાન્વિત થવાય. પછીનો ઉપાય જે છે એ છે સ્વસ્તિકનો.
નોર્થ નોર્થ ઈસ્ટ એટલે કે ઈશાન કોણ અને ઉત્તર દિશાની વચ્ચેનો એ ભાગ. આમ તો દિશા આપણે 4 જોઈએ છે, ઉપરાંત બીજા કોણ જોઈએ 4, તો 4 વત્તા 4 8 દિશા, પણ ખરેખર 16 દિશાથી વાસ્તુશાસ્ત્રનો અમે અભ્યાસ કરતા હોઈએ છીએ. તો એ 16 દિશાની પણ હું આવનાર વિડીયોમાં ચર્ચા કરીશ. પણ અત્યારે હું તમને વાત કરું છું કે સ્વસ્તિક, ચાંદીનો સ્વસ્તિક અથવા તો નીલા રંગનો સ્વસ્તિક છે એ તમે નોર્થ નોર્થ ઈસ્ટ એટલે કે ઈશાન કોણ અને ઉત્તરની વચ્ચે લગાવવાથી ઘણો ફેર પડે છે. ઉપરાંત ઘરમાં કોઈને હેલ્થની સમસ્યા હોય તો પણ હેલ્થની સમસ્યા દૂર થતી હોય છે. પછીની વાત કરીશ હેપીનેસ. સૌ કોઈ ઈચ્છતા હોય છે કે ઘરમાં હેપીનેસ, આનંદનું, ખુશીઓનું વાતાવરણ રહે, તો એ માટે ફરી એક વખત ઈસ્ટ ઈસ્ટ નોર્થ એટલે કે પૂર્વથી ઈશાન કોણનો જે ભાગ છે વચ્ચેનો, એ ભાગ ઉપર તરફ તમારું ફેમિલી ખૂબ સરસ મજાનો કોઈ ફોટોગ્રાફ હોય, સૌ હસતા હોય ફેમિલીમાં, આનંદિત હોય, મૂડમાં હોય, એવો કોઈ ફોટો તમે ક્લિક કર્યો હોય તો એ ફોટો મૂકી શકો છો. બહાર ફરવા ગયા હો અને ત્યાંથી કોઈ પિક્ચર સરસ મજાનું મળ્યું હોય આનંદિત, અથવા તો કોઈ મ્યુઝિકલ પિક્ચર તમે આ સ્થાન ઉપર લગાવી શકો છો. અને છેલ્લો આજનો વાસ્તુનો ઉપાય, બધું જ છે છતાં ઊંઘ નથી આવતી, ઊંઘમાં ડિસ્ટર્બ થવાય છે એ, અથવા તો બધું છે પણ નેમ એન્ડ ફેમ નથી. કેમ કે માણસને આજે થોડી નેમ અને ફેમ પણ જોઈએ છે, એટલે કે બાર 2-5 માણસો ઓળખતા હોય એને, એવી રીતે પણ લોકો ઈચ્છતા હોય છે. તો એના માટે મેં ઓલરેડી એક તો વાત કરી કે ભાઈ દક્ષિણ દિશામાં મુખ્ય બેડ હોય અથવા તો ફેમિલી ફોટો હોય સરસ મજાનો, અને સાથે સાથે વિકલ્પ રૂપે આ જે ઉપાય બતાવું છું એ ગાયના ઘીનો દીવો. ગાયને આપણા સનાતન ધર્મમાં, હિન્દુ પરંપરામાં ખૂબ પવિત્ર માનવામાં આવે છે. આપણે ગાયની પૂજા પણ કરીએ છીએ. તો ગાયના ઘીનો દીવો સવારે અથવા તો સાંજે 1 કલાક ચાલે એટલો એ ઘી રાખીને જો તમે એની ઉપર મેડિટેશન કરો છો કોઈ ચોક્કસ સ્થળ ઉપર, એટલે કે દક્ષિણની દિશા તરફ આપ સાધના કરો છો, ધ્યાન કરો છો, તો પણ ચોક્કસ એમાં આપણને ફેર પડશે જ. તો આ એકદમ સરળ ઉપાયો છે જે આપ કરી શકો છો. આ સિવાય વધારે કોઈ ડેપ્થમાં ઊંડાણપૂર્વક આપને કોઈ માહિતી જોઈતી હોય તો આપ ચોક્કસ નંબર જે ડિસ્પ્લે થઈ રહ્યો છે એની ઉપર કોન્ટેક્ટ કરીને અપોઇન્ટમેન્ટ મેળવી શકો છો. આપનું ઘર, આપની ઓફિસ, વ્યવસાયનું સ્થળ, ફેક્ટરીમાં ગમે ત્યાં વાસ્તુ વિઝિટ પણ આપ કરાવી શકો છો અને માર્ગદર્શન મેળવી શકો છો. તો આજે બસ આટલું જ. નમસ્કાર, ધન્યવાદ.